Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ શહેર અને તાલુકાના બૌદ્ધિસ્ટો દ્વારા મામલતદાર કચેરી ખાતે કેશોદ ખાતે ડે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી કે બિહારના મહાબોધ વિહારના ગયા ગામે આવેલ વિશાળ બૌદ્ધ વિહાર આવેલ છે, જેમાં અન્ય લોકો દ્વારા ગેરકાયદે કબજો જમાવી લેતા બૌદ્ધિસ્ટોએ ઉગ્ર બનીને ભગવાન બુદ્ધ કી કરુણા હો ના નાદ સાથે થોડા દિવસો પહેલા કેશોદ મામલતદાર કચેરી ખાતે ડે કલેક્ટરને આવેદન આપ્યું હતું, જેમાં મહાબોધ વિહાર ગયા ગામનો કબજો બૌદ્ધ લોકોને મળવો જોઈએ તેવી માંગ સાથે આવેદન આપવામાં આવ્યું હતું. વધુમાં જણાવવામાં આવ્યું કે હિન્દુ ધર્મ સંસ્થાનોનું સંચાલન હિન્દુઓ દ્વારા જ કરતા હોય છે. મુસ્લિમ ધર્મ સ્થાનોનું સંચાલન મુસ્લિમ લોકો જ કરે છે, તો મહાબોધ વિરાસતો પર અન્ય લોકોની જગ્યાએ બૌદ્ધ લોકો જ સંચાલન કરે તે માટે રજૂઆત કરવામાં આવી અને મહાબોધ વિહાર પાછો આપવાની માંગ સમગ્ર દેશના ધર્મબંધુઓમાં ઉગ્ર બની રહી છે. ત્યારે આજરોજ જૂનાગઢ જિલ્લાના કેશોદમાં ચાર ચોક ખાતે તથા ધમ્મ દીક્ષા સમિતિના નેજા હેઠળ દિવસે આંદોલનના મંડાણ કરવામાં આવ્યા. તેમાં ઉપર મુજબના મુદ્દાઓ પર યોગ્ય કાર્યવાહી કરીને કબજો સોંપવામાં આવે તે મુદ્દે જૂનાગઢ જિલ્લા કેશોદ અને સમગ્ર ગુજરાતમાં શાંતિપૂર્ણ આંદોલન કરવામાં આવી રહ્યું છે. એક જ માંગ કરવામાં આવી છે કે બોધ ગયામાં અન્ય લોકો રાજ કરી રહ્યા છે, તો તે ધર્મના લોકો તેમને સોંપવામાં આવે.
દ્વારા ભારત સ્વતંત્ર 1947માં થયા પછી મહાબોધ વિહાર બોધગયામાં બ્રાહ્મણોનું સંચાલન હતું. તેનું નહેરુ તથા ગાંધીજી તથા લાલા લાજપતરાય દ્વારા ડૉક્ટર બાબા સાહેબે આહવાન કર્યું કે આ મહાબોધ વિહાર ગયાનું સંચાલન બ્રાહ્મણો કરે છે, જેથી તે બૌદ્ધોને સોંપવું જોઈએ. તે અનુસંધાને તેઓએ બાબા સાહેબને કહેલું કે અમે એ કાયદાનું નિરાકરણ કરાવી નાખશું. તેમ છતાં 1949માં નવો એક બનાવવામાં આવ્યો કે જે મહાબોધ વિહાર બોધ ગયા બ્રાહ્મણોના કબજામાં છે, તેનું પૃથ્થકરણ કરી 9 લોકોની સમિતિ બનાવી, જેમાં 4 બ્રાહ્મણો અને 4 બૌદ્ધિસ્ટો અને એના સચિવ તરીકે કલેક્ટરની નિમણૂક કરવામાં આવી. એટલે ત્યાં બ્રાહ્મણોની સંખ્યા 5 થઈ ગઈ. ત્યાં બોધગયા મહાવિહાર અત્યારે બ્રાહ્મણોના કબજામાં હોય, જે બૌદ્ધોને સોંપવું જોઈએ. એના માટે આમરણ ઉપવાસ, પ્રતિક ઉપવાસ ઉપર બહુ ઉપાસકો ભાઈઓ તથા બહેનો જે બેસેલ છે. આ કાયદો તાત્કાલિક રદ થવો જોઈએ તો સરકારમાં અને બિહાર સરકાર તથા કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલ છે. જે ભારત અને દુનિયા અને દેશમાં જેનો ધર્મ છે, મુસ્લિમ ધર્મ છે, એનું સંચાલન મુસ્લિમ કરે છે, ખ્રિશ્ચન ધર્મ છે એનું સંચાલન ખ્રિશ્ચન કરે છે, શીખ ધર્મ છે એનું સંચાલન શીખ કરે છે, તો બૌદ્ધનું સંચાલન બ્રાહ્મણો શા માટે કરે છે? એને બ્રાહ્મણોને મુક્ત કરવા માટે આ આંદોલન ચાલી રહ્યું છે અને બોધ ગયા માટેનું આંદોલન આખા ભારત દેશ અને દુનિયામાં દરેક રાજ્યમાં દરેક ખૂણે ખૂણે બૌદ્ધોએ આંદોલન ચાલુ કરી દીધું છે. જ્યાં સુધી બૌદ્ધ વિરાસત છે એ બૌદ્ધોને મુક્ત મુક્ત કરી નહીં આપે ત્યાં સુધી આ આંદોલનો કાયમ ચાલુ જ રહેશે.
Matrubhumi News સાથે મધુરાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.